નાચવા લાગ્યા કે આ તો રામ ભક્ત નીકળ્યો. અતિ આનંદ થયો. જેની જોટા વાટ એ શેરીમાં સામા મળ્યા. તુલસીદાસજી પ્રાચીન દોહો છે આપણા સૌરાષ્ટ્રનો. જે ભાવ હતો, જે લાગણી હતી, એ જ તત્વ નીકળ્યું છે. રામ ભક્ત જ પાછો નીકળ્યો. હનુમાનજી નાચવા લાગ્યા. બહાર આવ્યા વિભીષણ. આંગણામાં એક વિપ્રને જોતા, કો તુમ રામ દીન અનુરાગી, આયુ મોહી કરન બડ ભાગી. આપ કોણ છો પ્રભુ? તમને જોઈને મારી છાતી શીતળ કેમ થાય છે? મને આટલો આનંદ કેમ થાય છે? બાબા, પહેલી વાર તો ક્યારેય જોયા નથી, આપને જોતા કેમ અતિશય આનંદ? આપ કોણ હે? પ્રભુના ભક્ત સંપ્રદાયમાંથી તો કોઈ નથી. આપ કોણ હે પ્રભુ? ભગવાને મારા ઉપર દયા કરીને તમને તો નથી મોકલ્યા. હનુમાનજી મહારાજને વિભીષણ પૂછવા લાગ્યા. હનુમાનજીને થયું કે છે સજ્જન, આની આગળ શું પરદો રાખવો? અને હનુમાનજીએ મૂળ રૂપ પ્રગટ કરી રામકથા કહી, ભગવાનની વાત કહી અને પછી પોતાનું નામ આપ્યું કે હું આંજનેય હનુમાન છું. હનુમાન શબ્દ સાંભળતા રામ ભક્તનું આગમન મારે આંગણે થયું જોતા વિભીષણની આંખમાં અશ્રુ આવ્યા. હનુમાનજીને ભેટી પડે છે. બે સાધુનું મિલન, બે ભક્તોનું મિલન, ચાર મિલે 64 ખીલે. બે સંતની ચાર આંખ ભેગી થાય તો એના 32 32 દાંત, એ 64 દાંત ખીલવા માંડે. ચાર મિલે તેથી આ 64 ખીલે અને 20 રહે કર જોર. 10 આંગળી આની, 10 એની, 20 આંગળીઓ નૃત્ય કરવા લાગે. ચાર મિલે તો 64 ખીલે, 20 રહે કર જોર, લેકિન હરિજન સે હરિજન મિલે તેથી નાચે 7 કરોડ. 3.5 કરોડ રૂવાડા એના, 3.5 કરોડ રૂવાડા આના, 7 કરોડ રૂવાડા નાચવા લાગ્યા છે. બંને ભગવત ભક્તો ભેટ્યા. હનુમાનજી મહારાજને વિભીષણે કહ્યું, મને ખાતરી હતી કે પ્રભુ જરૂર દયા કરશે, આજ તમે મારા ઉપર બહુ કૃપા કરી. હનુમાનજી બહુ વિવેકી છે, બહુ વ્યવહાર કુશળ. કોઈને ઘરે આપણે મહેમાન થઈએ એટલે પૂછીએ ને કેમ છે, શું ચાલે, અને એનો જવાબ એ આપણને ખબર હોય કેવો મળવાનો. જેને પૂછો ને કે કેમ, લેર લેર લેર. મારે સૌરાષ્ટ્રમાં તો કોઈને પૂછો કેમ છે, ધુબાકા. હવે ધુબાકા કેવા હોય? પણ સંતને જયારે પૂછવામાં આવે કે સાધુ સંપ્રદાયમાં નિયમ છે, એને કોઈ પૂછે તો એમ કે તન મન કૈસા હૈ. ધનનું તો પૂછાય જ નહીં. તન કૈસા હૈ ઓર તુમ્હારા મન સાધના મેં કૈસા હૈ, એસા પૂછા જાય. તન મન કૈસા હૈ. હનુમાનજીએ પૂછ્યું, એક પ્રશ્ન પૂછ્યું વિભીષણજી, હા, આટલા બધા ભયંકર રાક્ષસોની વચ્ચે તમે કેમ રહી શકો? આમાં ધર્મ કેમ નિભાવવું?
સુનહુ પવન સુત. જવાબ આપ્યો છે વિભીષણ, મહારાજ, આમાં કેમ રહું છું મારું મન જાણે છે બાપજી. મહારાજ, આ ચારે બાજુ રાક્ષસો ઘેરીને ઉભા છે, જેમ 32 દાંતની વચ્ચે જીભ રહે એમ રહું છું. સુનહુ પવન સુત રહની હમારી, જીમી દશનની મહુ જીભ બિચારી. 32 દાંતની વચ્ચે જીભ રહે એમ રહું છું. હનુમાનજીએ કહ્યું, બહુ સારું, દાંતની વચ્ચે જીભ રહે રહેણાંક બહુ ઉત્તમ છે. હવે વિભીષણે દુઃખ વ્યક્ત કર્યું કે 32 દાંતની વચ્ચે જેમ જીભ રહે એમ રહું છું. હનુમાનજીએ ધન્યવાદ આપ્યો, બહુ સરસ. વિભીષણ કહે, મહારાજ, દાંતની વચ્ચે જીભ રહે સારું? બોલે, બહુ સારું. કઈ રીતે? હનુમાનજીએ દ્રષ્ટિ ખોલી કે વિભીષણ બતાવો, પહેલા દાંત પડે કે જીભ પડે? બોલે, દાંત જ પડે, જીભ ન પડે. બરાબર ક્યાં? તો તારી ચારે બાજુ ખીલા જેવા રાક્ષસ રૂપી જે દાંત છે ને, એ એક મહિનામાં રામને હાથે પડી જવાના છે અને તું જીભ જેવો કાયમ ચિરંજીવી બનવાનો છે. અને વાત એ સાચી, દાંત જ પડે, જીભ નથી પડતી. કારણ દાંત અક્કડ છે, જીભ નરમ છે. આ દુનિયામાં જે અક્કડ હોય એ પડે, નરમ હોય શાશ્વત, સરળ હોય જીવંત. ત્રીજું, દાંત કાપવાનું કામ કરે એટલે પડે, જીભ ખોરાકને ભેળવવાનું કામ કરે એટલે શાશ્વત. જે વિભાજન કરશે પડશે, જે સમન્વય કરશે તે શાશ્વત થશે. ત્રીજું, દાંત આવે એટલે એને જવું પડે. દાંત તો આવ્યા ને એટલે એને જવું પડે. ત્યારે જીભ કઈ આવતી નથી તો પહેલેથી જ છે. ખાવા ફેર થાય ને આવે એક વાત જુદી છે, બાકી આમ તો એ પહેલેથી છે ને, અજન્મા છે. પણ દાંત તો આવે એટલે એને જવું પડે. ઈશ્વરની કેટલી અદ્ભુત રચના કે આવે એટલે પાછા નાનું બાળક હોય તો એને દૂધિયા દાંત આવે, કારણ કે ભગવાનને ખબર છે કે આની જઠરાગ્નિ તેજ નથી અને પહેલાથી પેલા દાંત ન અપાય, નહીંતર આ બાળક ખાવા માંડશે અને એની જઠરાગ્નિ પચાવી નહીં, એટલે દૂધિયા દાંત આવે. જેમ જેમ બાળકનો વિકાસ થાય, જઠરાગ્નિ બરાબર શક્તિશાળી બને એટલે પછી કાયમી દાંત આપે. કેટલી સુંદર યોજના. અને એ દાંત આપણી અમુક ઉંમર હોય ત્યાં સુધી રાખે, વળી અમુક ઉંમર થાય ને ભગવાનને એમ લાગે કે હવે ઘરડો થાય છે, જઠરાગ્નિ મંદ પડી છે, આના દાંત રાખીશ તો આ ખાવાનું બંધ નહીં કરે, એટલે ભગવાન પાછા ઉપાડી લે. નહીતર દાંત શું કામ લઈ લે? એને કઈ દાંતની બેંક કરવી છે ઉપર? આમને રહેવા દે, તકલીફ શું છે? પછી મારે તમારે બીજું ગોઠવવું પડે.
નથી? ઘણા છીક ખાય ને ચોકઠા બહાર, બગાસા ખાય ને આમ આડાવડા થઈ જાય અંદર ચોકઠા. એકાદ છોકરું તો ઘરમાં ચોકઠા જ ગોતતું હોય. દાંતની વચ્ચે જીભ રહે સારું છે. અને બધાનો અનુભવ, દાંત કાપે, બધું કરે, પણ સ્વાદ જીભ લઈ જાય. જે સરળ હશે, જે જીવનમાં આવી રીતનું જીવન જીવતા હશે એને જીવનનો સ્વાદ મળશે. બાકી કાપનારાને કોઈ દિવસ જીવનનો સ્વાદ નહીં. દાંતની વચ્ચે જીભ રહે બહુ સારું. દાંત અનેક છે, ઘણા છે, જીભ એક છે. સજ્જનો અમુક હોય છે, દુર્જનો તો બહુ હોય છે. અને સજ્જનોને દુર્જનોની વચ્ચે જ રહેવું પડે છે. અને છતાં એની નીતિ ન છોડે, નહીતર દાંત રોજ જીભને દબાવ્યા કરે, જરાય આડાવળી થઈશ નહીં, 32 જણા બેઠા છે. હકીકત છે ને, સહેજ જરાક થાય ને ક્યારેક દાંત જો પેલું થાય તો કેટલી તકલીફ. રોજ દબાવે, 32 બેઠા છીએ, મર્યાદામાં રહેજે. એક દિવસ જીભનો મગજ ગયો કે રહેવા દો, હું મર્યાદામાં છું ને એટલે જ તમે છો, નહીતર હું કારણ વગર કોઈને ગાળ દઈશ તો કોઈક એવી થપાટ મારશે કે તમે 32 બહાર. અને હકીકત છે ને, ખાતરી ન થાય તો પૂર્ણાહુતિ પછી કરો પ્રયોગ, અહીંયા નહીં, વિદ્યાપીઠની બહાર. દાંત પડે છે, જીભ પડતી નથી. દુર્જનોનો નાશ થાય છે, સંતો શાશ્વત બને. કબીર સાહબ કા પ્રસિદ્ધ દોહા, શૂન્ય મરે અજપા મરે, અનહદ હું મર જાય, રામ સનેહી ના મરે, કહ કબીર સમજાય. રામ પ્રેમી મરતા નથી. હનુમાનજીએ કહ્યું દાંતની વચ્ચે જીભ રહે બહુ સરસ. અને આપણા બધાનો અનુભવ, દાંત જીભને દબાવે તો પણ ખાતા ખાતા જો દાંતની અંદર કોઈ વસ્તુ ભરાઈ જાય તો કાઢવાનું કામ જીભ કરે. સતત સંતને દયા આવે ને, દુર્જનો ત્રાસ આપે તો એને મદદ કર્યા કરે, એને સગવડ આપે. વિભીષણને જ્યાં આ અર્થઘટન બતાવ્યું, વિભીષણને બહુ આનંદ થયો છે. હવે વિભીષણે હનુમાનજીને કહ્યું, મને ખાતરી થઈ ગઈ કે મારા ઉપર રામે કૃપા કરી, નહીતર આપના દર્શન ન થાય. બહોત બઢિયા સૂત્ર સુંદરકાંડ કા. અબ મોહિ ભા ભરોસ હનુમંતા, અબ મોહિ ભા ભરોસ હનુમંતા, બિનુ હરિ કૃપા મિલે નહીં સંતા.
બિનુ હરિ કૃપા મિલે નહીં સંતા. મને ખાતરી થઈ ગઈ કે પ્રભુની કૃપા મારા ઉપર થઈ, આપ જેવા સંતના દર્શન થયા. હનુમાનજીએ લાલ આંખ કરી અને વિભીષણને કહ્યું, તારા જેવા ઉપર રામ કૃપા કરે જ નહીં. મતલબ કે તું ખાલી રામ રામ જ બોલે છે, રામનું કામ બિલકુલ કરતો નથી. જે રામનું નામ તું જપે એ જ રામના પત્ની સીતાનું અપહરણ કરીને રાવણ આવ્યો છે. તે ક્યારેય તારા ભાઈને કહ્યું કે આ ખોટું થાય? રામ કાર્યમાં તું કંઈ બોલતો નથી. વિભીષણે સંકલ્પ કર્યો, હવેથી રામ કામ કરીશ, પછી તો કૃપા કરશે ને. હનુમાનજી કહ્યું, પછી તો કોઈ દિવસ કૃપા નહીં કરે. બોલે, આ કઈ રીતનો નિર્ણય? બોલે, પછી કૃપા નહીં કરે, પછી રામ પ્રેમ કરશે અને કૃપા કરતા પ્રેમનો દરજ્જો ઊંચો છે. હનુમાનજીને વિભીષણની આ રીતની સંવાદ. હનુમાનજીએ વિભીષણને કહ્યું, હવે મને વૈદેહી ક્યાં છે, માં ક્યાં છે બતાવ. યુક્તિ બતાવી. હનુમાનજી અશોક વાટિકામાં સુંદર બાગ છે, વસંત ઋતુ કાયમ રહેતી હોય એવું લાગે. બ્રહ્માને બાગમાંથી પાન તોડવું હોય તો રાવણની મંજૂરી મેળવવી પડે. આવો જાપ્તા વાળો બાગ. હનુમાનજી ફરે છે અને સીતાના દર્શન માટે વિચાર કરે, પણ એક વૃક્ષની નીચે જોયું, કૃષ તનુ શીશ જટા એક બેની,
કૃષ તનુ શીશ જટા એક બેની,
કૃષ તનુ શીશ જટા એક બેની, જપતિ હૃદય રઘુપતિ ગુણ શ્રેણી. હાડ પિંજર બેઠું હોય, માથાના વાળ વણાઈ ગયા છે વેણીની જેમ. તુલસીદાસજી કહે છે, દ્રષ્ટિ પગના તળિયા ઉપર લાગેલી છે અને મન રામના ચરણમાં લીન છે. હનુમાનજીને થયું કે આજ માં હોવી જોઈએ. ભક્તિની નિશાની છે દ્રષ્ટિ પોતાના પગ ઉપર અને મન રામના ચરણમાં. જે ભક્તિ કરતો હશે ને એનું મન રામ ચરણમાં હોય અને એના નયન પોતાના ચરણમાં. સાચો ભક્તિ કરનારો બીજાના પગલા કેમ પડે છે એનું બહુ ધ્યાન નહીં રાખે, મારા પગલા બરાબર પડે છે ને એનું ખાસ ધ્યાન રાખે. પોતાના ચરણ ઉપર દ્રષ્ટિ રાખે, મન રામના ચરણ ઉપર રાખે. હનુમાનજીને થયું આજ મારી માતા છે, અને માને સમજીને હનુમાનજી વિચાર કરે કે આજ વૈદેહી હોવા જોઈએ. સુકાઈ ગયેલું શરીર છે, વૃક્ષની ઉપર હનુમાનજી ઘટામાં સંતાયા. વિચાર કરે, શું કરું? પ્રગટ થાઉં, મુદ્રિકા નાખું, રામ નામ બોલું? રામાયણકારે લખ્યું છે, તેહી અવસર રાવણ તહ આવા. એ જ વખતે રાવણનું આગમન. સંગ નારી બહુ કિયે બનાવા.
મંદોદરી આદિ રાણીઓને લઈને ઠાઠ માઠથી રાવણ દબદબા પૂર્ણ આવ્યો છે. હનુમાનજીએ જોયું કે આ તો સૂતો હતો એ છે. ઓ, થોડી વાર જોઉં શું કરે. આવતા આવે તો રાવણે સીતાને કહ્યું, હે સુંદર મુખવાળી સીતા, આ મંદોદરી આદિ રાણીઓને તારી દાસી બનાવી દઉં, એક વાર મારી સામે જુએ. સીતાજીએ તણખલું લીધું હાથમાં અને રાવણને બતાવ્યું. મર્યાદા, એક તો આડચ, એક મર્યાદા. અથવા તો રાવણને તણખલું બતાવવાનો અર્થ એ કે તું ગમે તેટલો વૈભવ બતાવ, તારી કિંમત મારી દ્રષ્ટિમાં તણખલા જેટલી નથી. અથવા તો એમ કહી દીધું, કદાચ તારી માંગણી ન સ્વીકારું તો તું મને મારી નાખશે, પણ મને મારો પ્રાણ હવે આ તણખલા જેટલો વાલો નથી. સીતાજીએ કહ્યું, રાવણ, કમળને ખીલવવા માટે સૂર્યોદય જરૂરી છે. નક્ષત્રોના તેજથી કમળ ન ખીલે. તું તો એક આજ્ઞા જેવો છે. રામને સૂર્ય સમાન અને રાવણને આજ્ઞા સમાન સીતાજીએ જ્યાં કહ્યું, અકળાયેલો રાવણ તલવાર ખેંચીને દોડ્યો, સીતા તે મારું અપમાન કર્યું, શિરછેદ કરી નાખું, ખડક ખેંચ્યું અને જ્યાં મારવા દોડ્યો, હનુમાનજી જે ડાળ ઉપર બેઠા હતા એ ડાળ ધ્રુજવા માંડી. લાલ આંખ થઈ હનુમાનજીની કે થોડોક આગળ આવે તો ગળું પકડી લઉં, ભલે જામવંતે ના પાડી પણ હું શ્રી ગણેશ કરું. ભ્રકુટી ફરી મારુતિની. રાવણે ખડક ખેંચ્યું, સીતાજીને જ્યાં મારવા ગયો ત્યાં મંદોદરીએ કહ્યું કે પતિદેવ, હું આપને કહું છું, તલવાર મ્યાન કરી દો, અબળાને ન મરાય. નારી સમાજનું ગૌરવ સાચવું આ મહિલા, રાક્ષસની મહારાણી. હું આપને કહું છું, બીજી કોઈ સજા કરી શકો, બાકી નારીને મરાય નહીં, તલવાર મ્યાન. અને રાવણે તલવાર મ્યાન કરી. આનો અર્થ શું થાય આજના સંદર્ભમાં? આનો અર્થ એમ કરી શકાય કે રાવણે કયું કરતો હતો એમાં આપણે બૂમો પાડવા જેવું નથી. રાવણ જેવા રાવણને તલવાર મ્યાન કરવી પડી. એક માસની મુદ્દત આપી છે, એક મહિનામાં જો મારું કહ્યું નહીં માને તો હું તારો શિરછેદ કરી નાખીશ સીતા. અને રાક્ષસીઓને કહું, સીતાને ખૂબ ત્રાસ આપો. રાવણ ગયો, રાક્ષસીઓ સીતાજીને ત્રાસ આપવા લાગી. એ વખતે ત્રિજટા નામની એક રાક્ષસી એ સીતાને ખૂબ મદદ કરતી હતી લંકા નિવાસ દરમિયાન. એણે બીજી રાક્ષસીઓને કહ્યું કે સીતાને ત્રાસ ન આપો, ભલે રાવણે કહ્યું, પણ મને એક સપનું આવ્યું. શું? સપનામાં એક વાનર આપણી લંકામાં આવ્યો અને એણે આખી લંકા બાળી નાખી. હનુમાનજી ઉપર બેઠા બેઠા સાંભળે, કમાલ છે, હું આવ્યો ને આને સપનું આવ્યું. બસ લંકા બાળવાનો નિર્ણય અહીંથી થયો કે જેમ બને એમ આનું સપનું ભગવાન સાચું પાડે.
ત્રિજટાના કહેવાથી રાક્ષસીઓ ભાગી છે. સીતાજીએ ત્રિજટાની પાસે અગ્નિ માંગ્યો, મને અગ્નિ આપો, મારે બળી જવું છે. ત્રિજટાએ આશ્વાસન આપ્યું, રાત્રિએ લંકામાં અગ્નિ ન મળે, અહીં અગ્નિની મુશ્કેલી છે. હનુમાનજી સાંભળે. હનુમાનજીને થયું કે લંકામાં અગ્નિની મુશ્કેલી લાગે, કાલે છૂટ કરી દઉં. એક બીજો નિર્ણય. ત્રિજટા ગઈ. સીતાજી ખૂબ દુખી થયા છે. આકાશના તારાઓને માંગે, મને બાળી દો. અશોક વૃક્ષના અંકુરોને કહે, મને સળગાવી દો. આમ સીતાજી વિરહ વિકુળ બન્યા છે. ત્યારે હનુમાનજી મહારાજે મુદ્રિકા રામ કહીને લાલ નંગવાળી વીંટી ઉપરથી ફેંકી છે. સીતાજીના હાથમાં પોતાની જ મુદ્રિકા, જે એણે રામને આપી હતી કેવટ પ્રકરણમાં, એ પોતાની જ મુદ્રિકા જોતા તુલસીદાસજી કહે, હનુમાન, સીતાજી વિચાર કરવા લાગ્યા કે આ વીંટી આવે ક્યાંથી? રામને કોઈ જીતી શકે નહીં અને માયાથી આવી બની શકે નહીં. સીતા મન વિચાર કર નાના. અનેક વિચારો શરૂ થયા. હાથમાં મુદ્રિકા કોણ લાવ્યું? સીતા મન વિચાર કર નાના, મધુર બચન બોલા હનુમાના, મધુર બચન બોલા હનુમાના. સીતાજી વિચાર કરતા હતા એ વખતે હનુમાનજી ઉપર બેઠા બેઠા મધુર વાક્યો બોલ્યા. એમાં શું બોલ્યા? રામકથાનો આરંભ કર્યો. એમ તુલસીએ લખ્યું છે, રામચંદ્ર ગુણ બરન લાગા, સુનત હિ સીતા કર દુઃખ ભાગા, સુનત હિ સીતા કર દુઃખ ભાગા. હનુમાનજી ડાળ ઉપર બેઠા બેઠા રામાયણની સુંદર કથા કહેવા લાગ્યા. સીતાજી સાંભળતા સાંભળતા દુઃખ ભૂલી ગયા. ભગવત કથા દુઃખ ભૂલાવે. હનુમાનજી એટલી સરસ કથા ગાય. લંકામાં પહેલી વહેલી રામ પારાયણ હનુમાનજીએ કરી અને ત્યારથી આ નિયમ શરૂ થયો. હનુમાનજી ઉપર ડાળ ઉપર બેઠા હતા, સીતાજી નીચે બેસીને સાંભળતા હતા. એટલે ત્યારથી આ એક રિવાજ થયો કે કથા કરે અને ઊંચે બેસાડવા, સાંભળે અને નીચે બેસવું. આની પાછળ બીજો કોઈ હેતુ નથી. કેવલ હનુમાનજીએ જે રીત ઊભી કરી એ પરંપરાને આપણે સાચવીએ છીએ. એટલી સુંદર કથા. હનુમાનજી તો अच्छे બડે સંગીતજ્ઞ थे હનુમાનજી. હનુમાનજી જેવું આ અત્યારે હનુમાનજીની ગાયકી ચાલે છે આ કાળમાં, એમ સંગીતજ્ઞોનું માનવું છે. હનુમંત ગાયકીનો આ કાળ છે. હનુમાનજીએ ઘણા રાગો ઉત્પન્ન કર્યા છે. એમાં હનુમાનજીનો એક શાસ્ત્રીય રાગ છે ઉત્પન્ન કરેલો, જેનું નામ છે લંક દહન રાગ. जो हनुमान जी की अपनी रचना है, अपनी क्रिया है. બડે अच्छे ગાયક હૈ હનુમાન. એટલું સુંદર ગાય છે કે સીતાજીના દુઃખો ભાગવા લાગ્યા.
સીતાજીથી રહેવાયું નહીં. આટલી સુંદર કથા કહેનારો તું કોણ છે? પ્રગટ થા. માંગણી કરી. હનુમાનજી રામ કહીને કૂદી પડ્યા. હનુમાનજીનું એ વાનર રૂપ જોતા સીતાજી મુખ ફેરવી દીધું. ઓ, આ કોઈ રાક્ષસ વાનરનું રૂપ લઈને. હવે પહેલા આમંત્રણ આપ્યું કે તું પ્રગટ થા અને પછી મોઢું ફેરવી દે. ખોટું ના લાગે હનુમાનજી? આપણને કોઈ કાગળ લખીને તેડાવે અને આપણે એના ઘરમાં પગ મૂકીએ અને આખા ઘર આમ મોઢા ફેરવીને બેસી જાય. હનુમાનજીને જરાય ખોટું ન લાગ્યું. એમણે એમ કહ્યું કે માં, તું મુખ ફેરવી ગઈ એ બહુ સારું કર્યું, કારણ કે કથાકારનું મુખ જોવા જેવું નથી, એની વાણીને જ પકડવા જેવી છે. માં, વક્તા કો મત પકડો, વક્તવ્ય કો પકડો. એ ક્રાંતિકારી સૂત્ર હૈ રામચરિત. જ્યારે જ્યારે સમાજે વક્તાને કેવળ પકડ્યો છે ત્યારે સમાજે ભૂલ કરી છે. રામાયણની ચોપાઈઓને પકડો, તુલસીના ગ્રંથને પકડો. વક્તા નાશવંત છે, તે શાસ્ત્ર શાશ્વત છે. તુલસી કી ચોપાઈઓ કો પકડો. આદર એક આ રાષ્ટ્રની એક સંસ્કૃતિ છે, બાકી ફસાવાનું નથી. હજી તો ગતિ આગળ કરવાની. વક્તા કો મત પકડો, વક્તવ્ય કો પકડો. વ્યક્તિ શું છે એ મહત્વનું નથી, વ્યક્તિમાં શું છે. કૃષ્ણમૂર્તિ કહેતે हैं, વ્યક્તિ શું છે એ મહત્વનું નથી, વ્યક્તિમાં શું છે એ બહુ મહત્વનું છે. ઉસકો પકડે, સૂક્ષ્મ કો પકડે. સીતાજીને અર્થઘટન ગમ્યું છે. હનુમાનજીએ કહ્યું, માં, હું રામનો દૂત છું, આ મુદ્રિકા હું લાવ્યો છું, નિશાની માટે આપી હતી. સીતાજી કહ્યું, રામનો દૂત એની ખાતરી શું? હનુમાનજીએ સોગંદ કહ્યા, મને કરુણા નિધાનના સોગંદ, હું રામદૂત છું. સીતાજીને ખાતરી થઈ. હનુમાનજી પગમાં પડી ગયા. હનુમાનજીને સીતાજી પૂછે, જલ્દી ખબર આપ, આર્યપુત્ર શું કરે? બોલતા બોલતા સીતાના નેત્રો ભરાયા. હનુમાનજી સીતાજીને રાઘવનો સંદેશ આપે, માં, એને ખબર નથી, નહીતર તમને આટલી વિપત્તિ ન પડવા. અને મને કહ્યું નહીં, નહીતર હું આખી લંકાને ખલાસ કરીને તમને લઈ જાઉં, પણ મને આજ્ઞા નથી આપી, નહીતર તમારી કોઈ વિપત્તિ ન રહેવા દઉં અને હમણાં હું તમને લઈ જાઉં. હનુમાનજી કહેવા લાગ્યા, બધાને મારી નાખું, તમને લઈ જાઉં. એટલે સીતાજીને શંકા પડી કે આ જરા બોલકો વધારે લાગે. સીતાજીએ કહ્યું, રામજીએ જે ભેગા કર્યા છે એ બધા તારા જેવડા છે કે કાંઈ મોટા છે? હનુમાનજીને એમ કે માને ખબર નથી હું કોણ. પગ અશોક વાટિકામાં દબાવી જય શ્રી રામનો નાદ કર્યો. કનક ભૂધરાકાર શરીર, કનક ભૂધરાકાર શરીર, સમર ભયંકર યતિ રણધીરા, સમર ભયંકર યતિ. જય શ્રી રામ કહીને જામ સ્વરૂપ વધાર્યું, સુવર્ણનો ડુંગરો જાણે ઊભો થયો હોય. ગર્જના કરી. સીતાજી આંખો બંધ કરી ગયા, બસ ખ્યાલ આવી ગયો હતો, એમને થઈ જા.
વાનરનું ચિત્ર જોઈને સીતાજી ડરી જતા. આટલો ભીરુ સ્વભાવ, એને હનુમંતનું રૂપ કેમ સહન થાય? હનુમાનજી હતા એવડા નાના થયા, પણ બહુ સરસ અર્થ હનુમાનજીએ કર્યો કે માં, હું મોટો નથી થયો, તારા દર્શન કરે અને મોટું ન થવું હોય તોય મોટાઈ મળી જાય. આ તો તારા દર્શનનું પરિણામ છે. અતિ આનંદ થયો છે. શ્રી સીતાજીને પુત્ર ઉપર જેમ માને દીકરા ઉપર ભાવ જાગ્યો, ભાવ જાગ્યો. હનુમંતને આશીર્વાદ આપવા લાગ્યા છે, મારુતિ, અજર થઈશ, અમર થઈશ, ભગવાનનો વાલો થઈશ. આમ સીતાજી ખૂબ આશીર્વાદ આપે. હનુમાન ચાલીસામાં તો કેટલા, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા,
અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા,
અસબર દીન જાનકી માતા,
અસબર દીન જાનકી માતા,
રામ રસાયન તુમરે પાસા,
રામ રસાયન તુમરે પાસા,
સદા રહો રઘુપતિ કે દાસા.
રહો રઘુપતિ કે દાસા.
રામ તારા ઉપર ખૂબ પ્રેમ કરશે. આ શબ્દ જ્યાં હનુમાનજીએ સાંભળ્યા, નાચવા લાગ્યા હનુમાનજી. જે જોઈતું હતું એ નિર્ભર પ્રેમ મગન હનુમાના માના ચરણમાં પડી ગયા. પછી હનુમાનજીએ કહ્યું, માં, મને ભૂખ લાગી છે. સીતાજીએ કહ્યું, અહીંયા તો રાવણનો બગીચો છે, આમાં ફૂલ ફળ તોડાય નહીં. રસ્તામાં ઘણા બાગ બગીચા આવ્યા, ઘણા લોકો મળ્યા છે, ત્યાં કાંઈ તે ખાધું નહીં? બોલે, માં, રસ્તામાં મળ્યા ને એ ખવડાવનારા નહોતા મળ્યા, બધા ખાનારા મળ્યા. કારણ કે રસ્તામાં જે મળ્યા એ બધા ભૂખ્યા હતા. સમાજમાં જે મળે એ બધા ભૂખ્યા છે. કોઈને સત્તાની ભૂખ, કોઈને સંપત્તિની ભૂખ, કોઈને પ્રતિષ્ઠાની ભૂખ, કોઈને પદની ભૂખ. આ આપણને શું તૃપ્ત કરી શકે? માં, ભક્તિ વગર જીવને કોણ તૃપ્તિ આપે? અને વાત એ સાચી, જગતમાં જ્યાં જોઈએ ત્યાં બધા ભૂખ્યા જ મળે. એક સરખું આપણી બહુ જૂની વાર્તા છે ને કે છોકરો બીએ થયો ને નોકરી નહોતી મળતી. પછી સર્કસની જાહેરાત સાંભળીને ગયો. સર્કસ વાળાએ કીધું કે અમારો એક રીંછ મરી ગયો, રીંછનું ચામડું પહેરીને તારે ખેલ કરવાનો, 300 રૂપિયા. ઠીક, એ તો એ રીંછનું પહેલા દિવસનો જ ખેલ ને રીંછનું ચામડું પહેરીને પેલો છોકરો ભણેલો 300 રૂપિયાનો. એ જ્યાં આમ આવ્યો ત્યાં પાંજરું ખોલ્યું ને ભયંકર ગર્જના કરતો સાવજ નીકળ્યો. આન પેલો ભાગ્યો કે આ 300 રૂપિયામાં તો મારી નાખશે મને, આ તો સાવજ. ત્યાં સાવજે ધીમે રહીને કીધું, ગભરામાં, હું એમ એ છું, હું 400માં ગોઠવાયેલો છું. અહીંયા બધા સરખા છે, આમાં કોની પાસે માંગવું, કોણ તૃપ્ત કરે? इस बस्ती में हमारे आंसुओं को कौन पोछेगा, यहां जिसको देखो उसका दामन भीगा लगता है। इस बस्ती में हमारे आंसुओं को कौन पोछेगा, यहां जिसको देखो उसका दामन भीगा लगता है। दीवारों से लिपट कर रोना अच्छा लगता है, हम भी पागल हो जाएंगे भगवान कहीं ऐसा लगता है। हम कितने प्यासे हैं, યારો સોચો તો હમ કિતને પ્યાસે હૈ, જરા યારો સોચો તો. અમે કેટલા તરસ્યા છીએ. સૂફી કહે, હે મિત્રો, જરા સોચો. હમ કિતને પ્યાસે હૈ, જરા યારો સોચો તો, એક શબનમ કા કતરા હમકો દરિયા લગતા હૈ, એક શબનમ કા કતરા હમકો દરિયા લગતા હૈ. दीवारों से लिपट कर रोना अच्छा लगता है, हम भी पागल हो जाएंगे ऐसा लगता। यहाँ किसको पत्थर फेंके, कैसर की गजल है ये। यहाँ किसको पत्थर फेंके, कैसर कौन पराया है। यहाँ किसको पत्थर फेंके, सूफी कहे कौन पराया है। शीश महल में हर एक चेहरा अपना लगता है, शीश महल में हर एक चेहरा मुझसा लगता है। दुनिया भर की यादें हमको मिलने आती हैं, शाम ढले इस सूने घट में मेला लगता है। शाम ढले इस सूने घर में मेला लगता है। इस बस्ती में हमारे आंसुओं को कौन पोछेगा, यहाँ जिसको देखो उसका दामन भीगा लगता है। કોની પાસે ફરિયાદ કરવી? બધા ભૂખ્યા છે. સભી મસ્ત હૈ, कौन किसको संभाले, जिसे देखिए सब लड़खड़ाने लगे हैं। હા? આવી દશા છે. હનુમાનજીએ કહ્યું, માં, તારા વગર કોણ સાધકને તૃપ્ત કરી શકે? તું ખવડાવ. અને બહુ સાચી વાત, જગતના માણસો તૃપ્તિ નહીં આપી શકે, ભક્તિ જ તૃપ્તિ આપશે. જ્યાં જાઓ ત્યાં. ભીમસેન માટે એવી કથા છે, એને પાણીમાં ડુબાડી દીધા અને પછી પાતાળમાં ગયો. ભીમસેન માટે એમ કહેવાય કે એને કુંતામાં પીરસે ત્યારે જ એને ઓડકાર આવતો, બાકી કોઈ એને જમવા ન બોલાવે. અને બોલાવે તો કુંતાને સાથોસાથ બોલાવે, કારણ કે કુંતાજી લાડુ પીરસે ત્યારે એને ઓડકાર આવે, બાકી ગમે તેટલું રાંધો ને.
માં પીરસે તો જ તૃપ્તિ, તો જ સંતોષ. ભીમસેનનો સ્વભાવ. પછી પાતાળમાં ગયા અને અહીંયા હસ્તિનાપુરમાં જાહેરાત થઈ કે ભીમસેન ગુજરી ગયા. અને જાહેરાત થઈ પછી તો એની ઉત્તર ક્રિયા ચાલુ થઈ, બધું પાછળ કરી નાખ્યું. માં ખૂબ રડે. એમાં છેલ્લી બ્રાહ્મણોની 84 રાખી. આખા ગામના બ્રાહ્મણો પિતાંબરો પહેરી પહેરીને ભીમસેનનું છેલ્લું જે ઉત્તર ક્રિયાનું ભોજન એ જમવા. એ જ દિવસે ભીમસેન પાતાળમાંથી બહાર આવ્યો. દાઢી વધી ગયેલી. એનો અર્થ એમ કરી શકાય કે પાતાળમાં વાળંદની વ્યવસ્થા નહીં. હકીકત છે ને. અને એક વસ્તુ તો જે વાંચ્યું છે એ કહું છું, સ્વર્ગમાં દૂધ નથી. આ એક તમે ખાસ ધ્યાનમાં રાખજો, સ્વર્ગમાં દૂધ નથી મળતું. એટલે જેને ચાની ટેવ હોય એ અત્યારથી વિચારી લે. જો કે આપણા માટે તો સ્વર્ગનો પ્રશ્ન જ ઉભો થવાનો નથી, એટલે કઈ ચિંતા જેવું કઈ છે નહીં. પણ જે કોઈ ભાગ્યશાળીને માટે હોય સ્વર્ગનું, તો એણે દૂધ વગરની કાળી પીવાની ટેવ શરૂ કરી દેવી, કારણ કે ત્યાં દૂધની વ્યવસ્થા નથી. ભીમસેન બહાર આવ્યા. એક પિતાંબર પહેરેલા દાદાને પૂછ્યું, કોને ત્યાં જમવા જાવ? કયું ખબર નથી, ભીમસેનનું કારજ. અરે કોનું કારજ? ભીમસેનનું. ભીમસેનને થયું આ લોકોએ મારું કારજ એ કરી નાખ્યું. પણ થયું કે ભલે પેલા જમી લઉં, મારું કારજ હું ખાઈ લઉં, પછી ખુલાસો કરું કે હજી જીવું છું. બ્રાહ્મણો આવ્યા અને પંગતમાં ભીમસેન છેલ્લે બેસી ગયા. અને પછી તો લાડુ પીરસાવા માંડ્યા, પણ મૂક્યો થાય નહીં લાડુ. બે ચાર ડોલવાળા તો આજુબાજુ જ ફેર્યા કરે, લાડુ લાડુ લાડુ, ભયંકર ખાધું. મગન ખાવે 25, રામચંદ્ર કુ 32, આનંદ રામ કુ 38, દાલ 30 કટોરા. નરસિંહ મહેતાના પિતાના શ્રાદ્ધમાં જમણવાર કર્યું ત્યારે આવું વર્ણન લખ્યું. ભૂદેવો જમવા બેઠા પછી એણે જે ખાધું છે, આ તો વ્યાખ્યાનમાં આવે છે. મગન ખાવે 25, 25 લાડુ ઉપાડી ગયા એક. આનંદરામ કુ 32, દાલ 30 કટોરા. લાડુ લાડુ ભીમસેને બહુ ખાધું.